તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય કિસાન. આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું તમારી સમક્ષ. ઘઉંને છેલ્લું પિયત ક્યારે આપવું ને એ પચાસ ટકા ખેડૂત તો પચાસ ટકા ખેડૂત ભૂલ કરે છે આ છેલ્લું પિયત આપવામાં. અને છેલ્લું પિયત આપવામાં ભૂલ કરે એટલે દાણો બરોબર ભરાતો નથી, દાણો બરોબર ભરાતો નથી એટલે ઘઉંમાં બરોબર ઉતારો નથી આવતો. ને ક્યારે પાવું ને એમ કહીને તો એ જ ખેડૂતોને ખબર નથી. છેલ્લું પિયત, છેલ્લા બે પિયતની ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો છેલ્લા તમે આગળના ટાઈમમાં ગમે તે ભૂલ કરી હોય તો ચાલે, પણ છેલ્લા બે પિયતમાં ભૂલ કરી એટલે તમારા ઘઉંમાં નુકસાની આવે. નુકસાની આવવાનું કારણ શું ખબર? એક પહેલાં પર તમારા ઘઉં પડી જાય જો આ પિયતમાં ભૂલ કરો તો. ને બાકી બીજું કે એમાં દાણો જ ના ભરાય, દાણો ભરાય પણ હાવ સુઈસો સુઈસો ભણાય એટલે તમારા ઘઉંમાં ઉતારો આવે તો ખરો, પણ ધાનમાં ના આવે. ધાનમાં ના આવે એટલે તમારો શેઠિયો ઉત્પાદનમાં વધારે હોય પણ ભાવ ઘટાડે એટલે તમારે નુકસાની ગઈ. તો છેલ્લું પિયત આપણે કહીએ ને તો ખાસ તમારે એ યાદ રાખવાનું, આ ઘઉં છે તો છેલ્લું પાત તમારે જો આ ડુંડી દેખાડું તમને મિત્રો, જો આ ડુંડી તમને લાગે કે આ ડુંડી આવી ગઈ, જોઈ લો આ ડુંડી આવી ગઈ. એની મેલપા તમારે જોવાનું શું ખબર ખેડૂત મિત્રો? ડુંડીની મેલપા તમારે જોવાનું શું ખબર? એની મેલપા દાણો ભરાવાની શરૂઆત થઈ કે નહીં થઈ એ જોવાનું. તો કે નહીં, જો આની મેલપા હજી ડુંડી આવી છે, એના કાંગરા આવ્યા છે, હજી એમાં દાણો નથી ભરાણો, તો એવા તમારે એક પિયત આપી દેવાનું. એક પિયત આપવાનું કારણ કે એમાં દાણા ભરાવામાં એને મદદ કરે પાણી. તો એ કર્યું. પછી તમારે બીજો, તો બીજું તો તમે એક પાણી પાઈ દેશો એટલે તમારે એને દૂધ આવી જશે, એટલે દાણો ભરાશે. અને પછી તમને એમ લાગે છે કે હવે પચાસ ટકા કેટલું યાદ રાખજો મિત્રો, પચાસ ટકા જો દાણો ભરાઈ જાય પછી તમારે છેલ્લું પિયત આપી દેવાનું ઘઉંમાં, અને પછી એને પાણી આપવાનું નહીં. જો છેલ્લું પિયત તમારે પચાસ ટકા દાણા ભરાય ત્યારે આપવાનું, ને જો પછી આપો તો પણ બહુ નુકસાની છે, એની આગળ વાત કરીએ. તો આનું કારણ એ છે કે પચાસ ટકા દાણો ભરાઈને તમે પિયત આપી દો એટલે છ ટકા સુધી એનું કરેટ હેઠેલી ખેંચીને દાણો ભરાઈ જાય. એ છેલ્લું પિયત તો કે પચાસ ટકા ભરાઈ જાય પછી તમે એક પાઈ દો, પછી તમે જો એક પાણીની ખાલી ભૂલ કરીએ છીએ ને છેલ્લા પિયતમાં, તો તમારા ઘઉંની માલપા કહીએ ને તો નુકસાનમાં તો બહુ નુકસાન હશે, દાણો તમારો એકે હારો નહીં રહે. ઘઉંમાં જો તમને ઘણા કહેતા હશે કે ઘઉંમાં વધારે પાણી પવાઈ જાય પાકતી વખતે એટલે ઘઉંમાં દાણા ફાટી જાય, એકે એક દાણો ફાટી જાય, ફાટી જાય એ તમારું મોટું નુકસાન નુકસાન થાય એટલે તમારો બરોબર ભાવ ન આવે માર્કેટમાં વેચવા જાવ તો તો એ તમારે વગર કામ વિનાની તમારે નુકસાની ગઈ ને મોટી. તો એ નુકસાની માટે હું તમને બધાને કહું છું કે આ કામ કરજો ચોક્કસપણું. જો કરશો તો તમારે ફાયદો, નહીં કરો તો મારે કોઈ નુકસાની નથી, કરશો તો મારે કોઈ ફાયદો નથી. પણ આ મારો હેતુ છે કે આપણા ગામડાના ખેડૂતને સાચી સમજણ દેવી, આવી બાબતોથી ધ્યાન રખાવવું, હવે કોઈ ભૂલ પડતી હોય તો એને આપણે કહેવું, એને ટોપારવા, તો આનાથી ખેડૂતો પૈસા સારા કામી શકે, એ જ આપણો હેતુ છે. તો આ હતી આપણી છેલ્લી માવજત કહીને તો છેલ્લી માવજત ઘઉંમાં કોઈ એટલી બધી કોશિશ નથી. છેલ્લી માવજતમાં કાંઈ ખાતર નાખવાનું ન હોય, કાંઈ એમાં બીજું કરવાનું નહીં, પણ ખાલી એટલી તમને માહિતી આપવાની હતી. તો આ માહિતી તમને કેવી લાગે એ મને કોમેન્ટમાં જણાવજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી તો કાંઈ હું કહેતો નથી. મળીશું કોઈ નવા વિડીયો સાથે. અને જો મારા વિડીયો જોવા ગમે તો તમે કોઈ મિત્રોને શેર કરજો, એના પણ આવી માહિતી આપણી ચેનલમાંથી રોજ માટે ગામડાની ચેનલમાંથી મળતી રહે.